જય માતાજી મિત્રો, અત્યારે આપણે બહાર જઈ રહ્યા છીએ તો શું કામ માટે જઈએ છે તો બના રહેજો આપણા વિડીયોમાં, તમને બતાવતા રહીશું. અને ખાસ એક મારી ચાહક મિત્રોને નમ્ર વિનંતી કરવાની છે કે આપણી ચેનલનું નામ બદલવામાં આવ્યું છે તો ચેહર રાજા ડીજીટલ યુટ્યુબ ચેનલ નામ રાખવામાં આવ્યું છે. માતાજીનું બહુ સારું છે નામ, એટલા માટે પહેલાં જે બારિયા ભૂરાભાઈ નામ હતું એ જગ્યાએ ચેહર રાજા યુટ્યુબ ચેનલ રાખવામાં આવેલું છે. તો બનાવી રહેજો આપણા વિડીયોમાં, આગળ તમને બતાવતા રહીશું કે અમે શું કામી જઈ રહ્યા છીએ. બ્લોકમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે બાઇક આવી ગઈ છે તો બાઇક લઈને જવાનું છે. તો આ બાઇક લઈને હરેશભાઈ આવી રહ્યા છીએ. તો આ બાઇક આવી ગયું છે આપણે, તો બનાવી રહેજો. આપણે બાઇક લઈને સ્પેશિયલ બ્લોક બનાવવા માટે જ નીકળેલા છીએ. તો જવા દો હરેશભાઈ ગાડી. હવે આ નીકળ્યા છે. આ ડુંગર છે બહુ ફર્સ્ટ ક્લાસ. બન્યા રહેજો વિડીયોમાં. જોઈ શકો છો મિત્રો, આ રસ્તો છે. આપણે ટૂંક જ સમયમાં અત્યારે નજીક પહોંચી રહ્યા છીએ તો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ જગ્યા કેવી છે, સારી છે કે નહીં. બન્યા રહેજો આપણા વિડીયો. તો મિત્રો, અત્યારે આપણે આ સમયમાં તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ જગ્યા કેવી છે. જય માતાજી મિત્રો, આપણે ટૂંક જ સમયમાં અત્યારે તૈયારી થઈ ગઈ છે તો બના રહેજો આપણા બ્લોગમાં, તમને બતાવશું જગ્યા કેવી છે. કોમેન્ટમાં લખતા જ રહેજો કયા જગ્યા છે. તો જય માતાજી મિત્રો, તમને જગ્યા બતાવવાનું હતું એ આ જ જગ્યા છે. તો તમને કોમેન્ટમાં કેવું લાગે વિડીયોને શેર કરજો. અને એક બાજુ બધી જગ્યાએ ડુંગર છે ને વચ્ચે પાણી છે. લખતા રહેજો. જય માતાજી.